પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ ગયાના આટલા દિવસ બાદ surat મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે. તહેવાર શરૂ થવાનો છે ત્યાં ફરાળી લોટ અને અન્ય વસ્તુઓ વેચનાર વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે. ફરાળી વસ્તુઓના નામે ડુપ્લિકેટ વસ્તુઓનું વેચાણ થતું હોવાની ફરિયાદના આધારે દરોડા પડાયા છે. શ્રાવણ માસમાં આવતા તહેવારો દરમિયાન લોકો મોટી સંખ્યામાં ઉપવાસ કરતા હોય છે, ત્યારે ઉપવાસ દરમિયાન ખવાતી ફરાળી વાનગીઓમાં વપરાતા લોટ સહિતના વસ્તુઓનું ડુપ્લિકેશન થતું હોવાથી લોકોના ઉપવાસ તૂટતા હોય છે. તે લોકોના આરોગ્યની સાથે ધાર્મિક લાગણી ન દુભાય તે માટે દરોડા પાડવામાં આવ્યા હતા. પાલિકાના અધિકારીએ કહ્યું કે સુરતના અલગ અલગ ઝોનમાં છ જગ્યાએ તપાસ હાથ ધરાઈ છે. ફરાળી લોટના સેમ્પલ લેવામાં આવ્યા છે. આ સેમ્પલ લેબ ખાતે મોકલીને તપાસ કરવામાં આવશે. જો તેમાં કોઈ ગેરરીતિ જણાશે તો આ સંસ્થાઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
Jagdish Salu, Deputy Food Safety Officer.
કઈ પ્રકારની આજે કાર્યવાહી?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રી માર્ગદર્શન હેઠળ surat મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા શ્રાવણ મહિનો અને આગામી તહેવાર નિમિત્તે ફરાળી લોટનો ઉપયોગ વધારે થતો હોય છે, તેથી તે સંસ્થાઓનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી ચાલી રહી છે. તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવાની થઈ રહી છે.
રિપોર્ટ અત્યારે આવશે?
નમૂના પુસ્તકો સારું ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને એનો રિપોર્ટ 10 દિવસની અંદર આવશે, પણ આપણે વહેલી તકે રિપોર્ટ આપવા માટે ફૂડ એનાલિસ્ટ સાહેબને જાણ કરીશું.
surat મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા દર વખતે તહેવારો પહેલા ખાણીપીણીની વસ્તુઓ વેચનારાઓને ત્યાં દરોડા પાડી સેમ્પલો લેવાય છે, જેથી તહેવારો સમયે અખાદ્ય વસ્તુઓનું વેચાણ ન થાય. Bureau report, G 24 News.